રજૂઆત એ છે કે જયદેવ ચરણ મહારાજ છે જે લાલ માલ પરની અંદર ને સપ્તાહમાં સપ્તાહના અંદર અમારા રાવણ સમાજ વિશે એને અભદ્ર ટિપ્પણી કરી છે કે રાવણ સમાજની ડાક ડમરું ખોટા છે ભૂવા ખોટા છે તો જો વ્યાસપીઠોને એને ખબર ન હોય ને તો વ્યાસપીઠો પર બહુ લઈ અને સમાજની કોઈ સમાજની ટીકા ન કરે એટલે અમારી રજૂઆત કલેક્ટર સાહેબની એ છે કે અમારા સમાજની બહુ લાગણી દુબાણી છે અને ભૂવાઓની લાગણી દુબાણી છે તો આના માટે અમને ન્યાય મળે એવી મારી અપેક્ષા છે કેટલા લોકો આજે આવ્યા છો અહીંયા આજે અમે તો પાંચસો માણસો છે અમારો સમાજ અને જો આ સમાજ અને કલેક્ટરને રજૂઆત કર્યા પછી નહીં હરકું આવે તો અમે ગામડે ગામડે તાલુકે તાલુકે આની રજૂઆત કરશું જીલે જીલે રજૂઆત કરશું અને ગામડે ગામડે રજૂઆત કરી તો આનો ન્યાય લઈને જ અમે જંપીશું અત્યારે બીજે ક્યાંય આવેદન આપવામાં આવ્યું હોય અથવા તો ક્યાં પોલીસ ફરિયાદ હોય એવું કઈ કરવામાં આવ્યું હોય રાજકોટ રાજકોટથી કઈ કરી નથી નવ તારીખે ભાવનગરથી ચાલુ થાશે પેલી અમે રાજકોટથી જ શરૂઆત કરી છે અને અમારા સમાજને જાગૃત ક્યારની ઘટના છે આ આ ઓગણીસ તારીખે સાંજે અમે અમારે જવાબ ક્યાં હતા સુધી ક્યાં સમાજને સાહેબ એકત્રિત કરવો પડે ને સમાજને બધા જાણ કરવી પડે કારણ કે અમારા સમાજને અત્યારે ચોવીસ વૈશાખ મહિનો એટલે ડાક ડમરુનો અમારી આજીવિકા હોય અને બધે જવું પડે એટલે સમાજ ભેગો થતા વાર લાગે એટલે ચાર પાંચ દિનનો ટાઈમ લઈ અને અમારા સમાજને દરેકને અમે જાણ કરી કે બાપુજી આપણા વિશે જે બધા ટિપ્પણી મળેલા છે તો આપણે સમાજ જાગૃત થાવ અને આનો આપણે ન્યાય માંગીએ